હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે યામ ભૂમિતિમાં મધ્યબિંદુ શોધવાનું સૂત્ર ભણીશું. આપણે એક્સ યામ શોધવાનું હોય તો શું કરીશું? X one plus X two કરીશું, છેદમાં બે કરીશું. તેવી જ રીતે વાય શોધવા માટે આપણે Y one plus Y two કરીશું, છેદમાં બે કરીશું. માની લે આ એ બિંદુ છે, આ બી બિંદુ છે, આના યામ હશે એક્સ વન વાય વન, આના યામ હશે એક્સ ટુ વાય ટુ. આને આપણે કોઈ બિંદુ છે આને સરખા ભાગમાં વિભાજન કરે એટલે મધ્ય બિંદુ થશે. તો આનું નામ આપીએ પી, તો એક્સ અને આને વાય. તો એક્સ શોધવા માટે આપણે શું કરીશું? X one plus X two છેદમાં બે કરીશું. તે રીતે વાય શોધવા માટે વાય વન પ્લસ વાય ટુના છેદમાં બે કરીશું, એટલે Y one plus Y two છેદમાં બે. તો આપણે દાખલા લખીશું. એક દાખલા આપે છે, એમાં શું કીધેલ છે? બિંદુઓ ફોર માઇનસ વન અને માઇનસ ટુ માઇનસ થ્રીને જોડતા રેખાખંડના ત્રિભાગ બિંદુઓના યામ શોધો. આપણે આ રેખાખંડ આપેલા છે, આપણે તેના એક નામ આપીએ એ અને આને બી. તો આપણે રેખાખંડ દોરીએ એ અને બી. એના યામ શું છે? ફોર માઇનસ વન. બીના યામ શું છે? Minus two minus three. તો આપણે શું કીધેલું? રેખાખંડ, આ રેખાખંડ દોર્યું છે આપણે, એના ત્રણ ભાગ પાડવાના છે. તો આપણે પાડીએ એક આ એક ભાગ, આ બીજો ભાગ, આ એક ભાગ, આ બીજો ભાગ, આ ત્રીજો ભાગ. આપણે ત્રણ ભાગ પાડ્યા, તો તે ત્રણ ભાગ પાડ્યા એના યામ મેળવવાના છે. આપણે નામ નામ લખીશું, આનું નામ લખીશું સી, આનું નામ ડી લખીશું. તો આપણે સી અને ડીના યામ શોધવાના છે આપણે. તો આપણે શું કરીશું? પહેલાં તો જો આ કેટલા ભાગ છે આના ટોટલ? એક, બે અને ત્રણ. તો આપણે અત્યારે સીના યામ જોઈશું. તો આ એક ભાગ થયો ને આ વાળા ભાગ બે થયા, એટલે એક જેમમાં આ ગુણોત્તર વિભાજન કરશે. તો આને આપણે એમ વન લઈશું, આને આપણે એમ ટુ લઈશું, આને આપણે એક્સ અને વાય લઈશું. આપણને ખબર નથી એટલે એક્સ વાય લીધા. એક્સ અને વાય શોધવા માટે સૂત્ર હતું M one plus X two plus M two Y one. તે અહીંયા બી M one plus M two, આ સૂત્ર છે વાય શોધવા માટે M one Y two plus M two Y one છેદમાં M one plus M two. તો આ એક્સ વન થશે, આ વાય વન થશે, આ એક્સ ટુ થશે, આ વાય ટુ થશે. તો આપણે લખીશું આ સૂત્રમાં કિંમત મૂકીશું. એમ વન શું છે? વન છે અને એમ ટુ શું છે? ટુ છે. તો આપણે મૂકીએ એક્સ બરાબર એમ વન, એમ વનની કિંમત કેટલી છે? એક છે, તો એક લખીશું. એક્સ ટુની કિંમત માઇનસ ટુ છે, તો માઇનસ ટુ લખીશું. પ્લસ તો પ્લસ. એમ ટુ શું છે? બે છે, તો બે લખીશું. વાય વન શું છે? વાય વન, સોરી, અહીંયા એક્સ વન આવશે. તો એક્સ વન શું છે? ચાર છે, તો ચાર લખીશું. એમ વન એમ ટુ નીચે જેમ જ સેમ જ લખીએ. વાય વન, સોરી, વાય શોધવા માટે એમ વનની કિંમત વન, તો વન લખીશું. વાય ટુ શું છે? માઇનસ થ્રી, માઇનસ થ્રી લખીશું. પ્લસ તો પ્લસ. એમ ટુ શું છે? બે છે, તો બે લખીશું. વાય વન શું છે? માઇનસ વન, તો માઇનસ વન લખીશું. એમ વન એમ ટુ તો સેમ છે. બેને માઇનસ એક સાથે ગુણાકાર કરીશું, એકને માઇનસ બે મળશે, બે ચોક આઠ, એકને બે ત્રણ થશે. તેવી રીતે વાય માઇનસ ત્રણ આવશે, પ્લસ બેને માઇનસ વન સાથે કરીશું તો માઇનસ બે મળશે. તે રીતે ત્રણ. એક્સની કિંમત શું મળશે? આઠમાંથી બે જશે તો છ મળશે. તે રીતે વાય, તો અહીંયા માઇનસ ત્રણ માઇનસ બે માઇનસ પાંચ થશે. અહીંયા આપણે ભાગ જશે, છને આપણે ત્રણ વડે ભાગ કરીશું તો બે મળશે. વાય શું મળશે? માઇનસ પાંચના છેદમાં ત્રણ. તો આપણે કિંમત મળી ગઈ. સીના યામ મળી ગયા શું? એક્સના યામ એટલે બે અને વાયના યામ માઇનસ પાંચના છેદમાં ત્રણ. તો આપણે આના શોધવાના છે. તો શું છે? સી અને બીનું મધ્યબિંદુ છે. જો ડી શું છે? સી અને ડી બીનું મધ્યબિંદુ છે. તો મધ્યબિંદુ શોધવા માટે સૂત્ર છે અહીંયા છે, જો એક્સ વન પ્લસ એક્સ ટુના છેદમાં બે. તે જ વાય શોધવા માટે વાય વન પ્લસ વાય ટુનું છેદમાં બે. તો આપણે આ એક્સ વન થશે ડી માટે, આપણે એક્સ વાય શોધવાનું છે આના માટે, તો આ એક્સ વન થશે, આ વાય વન થશે, એક્સ ટુ થશે, આ વાય ટુ થશે. આ મધ્યબિંદુ છે સી અને ડીનું. તો આપણે શું કરીશું? આ સૂત્રનો યુઝ કરીશું. એક્સ શોધવા માટે શું કરીશું? પહેલાં સૂત્ર લખીશું. એક્સ શોધવા માટે X one plus X two છેદમાં બે, વાય શોધવા માટે વાય વન પ્લસ વાય ટુના છેદમાં બે કરીશું. એક્સ એક્સ વન શું છે? બે છે, તો બે લખીશું. પ્લસ તો પ્લસ. એક્સ ટુ શું છે? માઇનસ બે, તો માઇનસ બે લખીશું છેદમાં બે. તે છે વાય લખવા માટે વાય વન શું છે? માઇનસ પાંચના છેદમાં ત્રણ પ્લસ વાય ટુ શું છે? માઇનસ ત્રણ છે, તો માઇનસ ત્રણ કરીશું, છેદમાં બે. હા, તો પ્લસ બે છે અને માઇનસ બે છે તો ઝીરો થશે. ઝીરો છેદમાં થશે, ઝીરો જ મળશે આપણને. વાય શોધવા માટે જો છેદમાં ત્રણ છે તો અહીંયા છેદમાં ત્રણ નથી, તો આપણે છેદ સરખો કરવો પડશે. તો આપણે ઉપર ત્રણ વડે ગુણીશું, નીચે બી ત્રણ વડે ગુણીશું, તો શું થશે? ઉપર ત્રણ વડે ગુણીશું તો માઇનસ નવ મળશે, કેમ કે માઇનસ છે. નીચે બી કરીશું ત્રણ મળશે, છેદમાં બે. વાય શું મળશે આપણને? પાંચ ને નવ ચૌદ થશે, છેદમાં ત્રણ, પૂરા પૂરા છેદનું બે, એટલે આ આની સાથે ગુણાશે, એટલે વાય બરાબર શું મળશે? ચૌદના છેદમાં બે તારીખ છ, એટલે ઉપર નીચે બે વડે ભાગ કરીએ તો સાત છેદમાં ત્રણ. એક્સ શું મળી ગયેલો આપણને? એક્સ ઝીરો મળેલો, વાય માઇનસ સાતમાં છેદમાં ત્રણ. તો આપણને સીના બી મળી ગયા. એક્સ બરાબર શું મળી ગયું? ઝીરો અને વાય બરાબર માઇનસ સાતના છેદમાં ત્રણ.